પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં જલ્દી જમા થવાનો છે. ઉત્તરાયણના દિવસે આપી શકે છે સરકાર ખેડૂતોને મોટી ભેટ. શું હપ્તામાં કોઈ વધારો કરવામાં આવ્યો છે? 2000ની જગ્યાએ ₹4000 જમા થશે? તો નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાના 22મા હપ્તા વિશે અને તેનું લિસ્ટ જાહેર થયું છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક, શેર કરી દેજો. આગળ વાત કરીએ તો પીએમ કિસાન 22મો હપ્તો હવે ખેડૂતો માટે નવી રાહત લઈને આવી રહ્યો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આ હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાનો છે. સરકાર દ્વારા નવી લાભાર્થી યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં નામ હશે તો સીધા ₹2000 ડીબીટી મારફતે મળશે. આ યોજના હેઠળ દેશના કરોડો નાના અને સીમાંત ખેડૂતોને ખેતી માટે આર્થિક સહાય આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકાર 21 હપ્તા આપી ચૂકી છે અને હવે ખેડૂતો 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન 22મો હપ્તો ક્યારે મળશે? સરકારી પ્રક્રિયા મુજબ દર 4 મહિને એક હપ્તો આપવામાં આવે છે. 21મા હપ્તા બાદ હવે 22મો હપ્તો પણ ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થવાની શક્યતા છે. સત્તાવાર તારીખ જાહેર થતાં જ રકમ સીધી બેંક ખાતામાં જમા થશે. ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પહેલેથી જ પોતાની માહિતી ચકાસી લે, જેથી ચૂકવણી વખતે કોઈ વિલંબ ન થાય. 22મો હપ્તો મેળવવા માટે શું જરૂરી છે? જો ખેડૂતનું નામ લાભાર્થી યાદીમાં હશે, તેની ઈ કેવાયસી પૂર્ણ હશે, આધાર કાર્ડ બેંક ખાતા સાથે જોડાયેલું હશે અને જમીન સંબંધિત માહિતી સાચી હશે, તો 22મો હપ્તો આપમેળે ખાતામાં જમા થઈ જશે. જો આમાંથી કોઈ માહિતી ખોટી કે અધૂરી હશે તો હપ્તો અટકી શકે છે. પીએમ કિસાન 22મો હપ્તો યાદી કેવી રીતે ચેક કરવી? ખેડૂતોએ પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ ખોલવી પડશે. હોમ પેજ પર ફાર્મર કોર્નર વિભાગમાં જઈને બેનિફિશિયરી લિસ્ટ વિકલ્પ પસંદ કરવો પડશે. ત્યારબાદ રાજ્ય, જિલ્લો, તાલુકો, બ્લોક અને ગામની માહિતી દાખલ કરીને ગેટ રિપોર્ટ પર ક્લિક કરવું પડશે. આ પછી સ્ક્રીન પર સંપૂર્ણ લાભાર્થી યાદી ખુલશે, જેમાં તમે તમારું નામ અને અન્ય વિગતો સરળતાથી ચેક કરી શકો છો. જો 22મો હપ્તો નથી મળ્યો તો શું કરવું? જો તમારા ખાતામાં 22મો હપ્તો જમા ન થયો હોય તો તેનું કારણ મોટાભાગે ઈ કેવાયસી અધૂરી હોવી, આધાર બેંક લિંકિંગમાં ભૂલ હોવી અથવા જમીન માહિતીમાં ગડબડ હોવી હોઈ શકે છે. આવી સ્થિતિમાં નજીકના સીએસસી સેન્ટર પર જઈને તરત સુધારો કરાવવો જરૂરી છે, જેથી આગળના હપ્તામાં તમને લાભ મળી શકે. ખેડૂતો માટે મહત્વની વાત: પીએમ કિસાનનો 22મો હપ્તો ખેડૂતો માટે માત્ર ₹2000 નથી, પરંતુ ખેતી માટેનો આધાર છે. બીજ, ખાતર, દવાઓ અને દૈનિક ખર્ચ માટે આ રકમ ઘણી વખત મોટી મદદ સાબિત થાય છે. એટલે આજે જ તમારું નામ યાદીમાં ચેક કરો. જો નામ હશે તો પૈસા મળશે, જો નામ નહીં હોય તો આજે જ સુધારો કરાવો, કારણ કે પીએમ કિસાન 22મો હપ્તો હવે બહુ નજીક છે.